Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ નગરપાલિકા દ્વારા સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે, જેનાથી ગટરનું પાણી ટ્રીટમેન્ટ કરીને સાફ કરવામાં આવે છે, પછી તેનો ઉપયોગ ખેતી માટે કરવામાં આવે છે. આ પ્લાન્ટ આમ તો મહત્વનો છે, પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે લાઈન મારફતે ગટરનું પાણી પહોંચાડવામાં આવે છે અને એ જ લાઈન લીક હોવાથી ગંદુ પાણી તળાવમાં ભળે છે અને તળાવનો રંગ લીલો થઈ ગયો છે. આ તળાવની આસપાસ માથું ફાડી મૂકે તેવી દુર્ગંધ ફેલાઈ ગઈ છે, જેના કારણે જન આરોગ્ય માટે ખતરો ઊભો થયો છે. સાથે સાથે લોકોનો ઉપયોગી એવું તળાવ બિન ઉપયોગી થયું છે. તળાવમાં વરસાદી પાણી સંચય થાય છે, પરંતુ ગટરના પાણીને કારણે તેનો કોઈ ઉપયોગ થઈ નથી રહ્યો. એક તરફ ભુજમાં પાણીની તંગી વ્યાપક બની છે, ત્યારે આવા તળાવોને પુનર્જીવિત કરવાનું બીડું ઝડપવામાં આવે તો પાણીનો વેડફાટ અટકી શકે અને લોકોની જરૂરિયાત મુજબ મોટાભાગનું પાણી તળાવ પૂરું પાડી શકે છે. પરંતુ આ કાર્ય માટે કોઈ ઈચ્છા શક્તિ હોવી જોઈએ, જેનો અભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતે ભુજના અનેક રાજાશાહી વખતના તળાવો બિન ઉપયોગી બની ગયા છે અને કૂવા પણ બિન ઉપયોગી બની ગયા છે, ત્યારે પાણીની તંગી નિવારવા પાણીના આવા સ્ત્રોત પુનઃજીવિત કરવામાં આવે તો એ ભુજ શહેરના લોકો માટે ખૂબ જ હિતકારી પગલું ગણાશે.
પાણી માટે મહાનુભાવો અત્યારે એવું કહી રહ્યા છે કે આ ત્રીજો વિશ્વયુદ્ધ છે એ હવે આવનારા દિવસોમાં પાણી માટે લડાવવાનું છે, ત્યારે આપણે ભુજમાં પાણીની શું ઉપયોગિતા છે એ સંદર્ભે આજ દિવસ સુધી ગંભીર થયા નથી. એક માસ પહેલેની વાત કરીએ ત્યારે પાણીના જ્યારે નર્મદાની લાઈનોમાં ભંગાણ સર્જાયો હતો ત્યારે 20 દિવસ સુધી ભુજના લોકો તરસ્યા હતા અને 300 રૂપિયાનો ટેન્કર 2-2 ને 3-3 હજાર રૂપિયામાં લેવામાં મજબૂર થયા હતા. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ તળાવો છે એ તળાવોને આપણે સાચવી શક્યા નથી. જ્યારે ભૂતકાળમાં આ તળાવોની ખૂબ જ ઉપયોગિતા હતી, આપ જાણો છો એ રીતે કચ્છ એ હંમેશા ભૂતકાળમાં દુષ્કાળોથી પીડિત રહ્યો છે, ત્યારે દુષ્કાળોના સમયમાં આવા તળાવો જ આપણે ઉપયોગી થતા હતા. પરંતુ ભુજની આજુબાજુના 43 તળાવો આપણે નથી સાચવી શક્યા. પરિણામ એવું આવ્યું છે કે આજે જ્યારે પણ નર્મદાનું પાણીના લાઈનોમાં ભંગાણ પડે છે ત્યારે આપણે પાણી વિહોણા થઈ જઈએ છીએ. આનો બીજો એક ઉપયોગિતા એ છે કે આ તળાવોની અંદરથી ગટરના પાઇપો જાય છે અને એ ગટરના પાણી જ્યારે પાઇપો લીક થાય છે ત્યારે આ આખે આખા તળાવને દૂષિત કરી દે છે અને આ તળાવ પીવા માટે તો શું, ધોવા માટે પણ કામ નથી આવતું. અને આ તળાવમાં આજની તારીખે જાનવરો પણ ખૂબ જ સંકુચિત અનુભવ કરી અને પછી પાણી પીતા હોય છે અને જાય છે. તો ક્યાંક આપણે જાગૃત થવાની જરૂર છે, આપણા માધ્યમથી નગરપાલિકાને પણ જાગૃત થવાની જરૂર છે કે આ જે વોટર બોડીઝ છે, પાણીના સ્થળો છે, એને આપણે સંરક્ષિત કરવા જોઈએ. અને આ પાણી જ્યારે પણ નર્મદાના લાઈનોમાં ભંગાણ સર્જાય છે, ત્યારે આ પાણીને આપણે કઈ રીતે ઉપયોગ લઈ શકીએ તે અંગેના પ્રયાસો થવા જોઈએ, જેથી આપણે નર્મદાને આશ્રિત ન રહીએ અને પાણીની બાબતમાં સ્વાવલંબી બની શકીએ એમ છીએ. નમસ્કાર, હું દત્તેશ ભાવસાર, કબીર ન્યૂઝમાંથી.
Bureau report, Kabir news, Kutch Bhuj.